દિયોદરમાં વેપારીઓ રોડ પર ઉતર્યા બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈ દિયોદરમાં સખત વિરોધ પ્રદર્શન વેપારી અને ગામ લોકોએ ધંધા રોજગાર બંધ કરવા કરી અપીલ કાંકરેજ બાદ દિયોદરમાં વેપારીઓનો વિરોધ આવ્યો સામે દિયોદરને ઓગઢ જિલ્લો જાહેર ન કરાતા દિયોદરમાં વિરોધ વેપારીઓએ રેલી યોજી નોંધાવ્યો વિરોધ સ્થાનિક લોકોએ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લાની જ્યારે વિભાજનની કાર્ય કેબિનેટ જાહેરાત કરી આપણે દિયોદર મધ્યમાં આવે છે એવું બે હજાર અઢારની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે દિયોદર ઓગઢ જિલ્લો બને તેવી માંગણી કરેલ અને ભારતીય જનતા પાર્ટીનું શ્રીસ નેતૃત્વ પણ અહીંયા જાહેરની અંદર જાહેરની અંદર એવું કીધેલું કે ઓગઢ જિલ્લો બનશે આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે અહીંથી ભાભર સત્તર કિલોમીટર છે અહીંથી સિયોરી અઢાર કિલોમીટર છે અહીંથી થરાદ પચાસ કિલોમીટર છે થરાદે બોર્ડરની એરિયા છે બોર્ડરની એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી તેવું હું સ્થાનિકોએ જણાવ્યું હતું બનાસકાંઠા જિલ્લાની ત્યારે વિભાજનની કાલે કેબિનેટે જાહેરાત કરી આપણે દિયોદર મધ્યમાં આવે છે એ હું 2018 ની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે દિયોદર ઓગળ જિલ્લો બને એવી માંગણી કરેલી અને ભારતીય જનતા પાર્ટીનો સિષ્ઠ નેતૃત્વ એ પણ અહીંયા જાહેરની અંદર એ હું કહેલેલું કે ઓગળ જિલ્લો બનશે હવે આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે અહીંથી બાભર સત્તર કિલોમીટર છે અહીંથી થરા શિહોરી સત્તર અઢાર કિલોમીટર છે અહીંથી થરાદ પણ ચાર પચાસ કિલોમીટર છે થરાદ એ બોર્ડર એનો એરિયા છે બોર્ડરના એરિયાની અંદર બોર્ડરના એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી હું આજે આ જીવદરની જનતાએ એક નિશ્ચય કર્યો છે કે ભાઈ અમારે જિલ્લો અમને વગર જિલ્લો આપવો જોઈએ આજે ગાંધીનગરનું રાજ્ય કક્ષાનું કોઈ કામ હોય તો અહીંનો ખેડૂત કે અહીંના વેપારી વર્ગ કહીને થરાદ જાય અને થરાથી પાછો એને ગાંધીનગર જવું પડે આ એક ડબલ અંતર એને કાપવું પડે એક દિવસની અંદર એનું કામ પણ ના થઈ શકે એટલે લોકોને ખૂબ જ તકલીફ ઊભી કરવા માટે આ એક થરાદ જિલ્લાની જાહેરાત થતાં આ વિસ્તારના લોકો એવો નક્કી કર્યું છે આજે બજાર બંધ છે કાલથી અવાનવા કાર્યક્રમો આપી અને આ જિલ્લો ઓગળ જિલ્લો જાહેર થાય થરાદ જિલ્લા સામે અમાને કોઈ વાંધો નથી પણ આ વિસ્તારની પબ્લિકને જે પડી રહેલી તકલીફ એ મહત્ત્વની વસ્તુ છે અને આ માટે પુનઃ વિચાર કરી અને ઓગળ જિલ્લો જાહેર થાય એવી આખા વિસ્તારના લોકોની એક માત્ર માગણી છે કે ઓગળ જિલ્લો જાહેર થાય એવું બધા જ ઈચ્છી રહ્યા છે અને એના લીધે આજે દિયોદર ગામ સંપૂર્ણપણે બંધ છે અને આવતીકાલથી અવનવા કાર્યક્રમો ઓગળ જિલ્લા સમિતિ જાહેર કરશે અને એમાં બધા જ સહકાર આપશે એવી મારી વિનંતી